PIB અમદાવાદ દ્વારા એક દિવસીય મીડિયા વર્કશોપ વાર્તાલાપનું આયોજન. આજરોજ પાટણ જિલ્લાના સર્કિટ હાઉસ ખાતે એક દિવસીય ગ્રામ્ય મીડિયા વર્કશોપ વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમની શરૂઆત પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો પીઆઈબીના એડિશનલ ડાયરેક્ટર જનરલ શ્રી પ્રકાશ મગદુમ દ્વારા દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી. આ પ્રસંગે ટ્રેન્ડ્સ ઇન જર્નાલિઝમ વિષય પર વ્યાખ્યાન આપતા શ્રી શ્યામ બારીકે વિષય વસ્તુના મહત્વ પર ભાર મૂક્યો. વાર્તાલાપ દરમિયાન પાટણના પત્રકારોને સંબોધતા તેમણે જણાવ્યું હતું કે ભવિષ્ય ડિજિટલ છે અને પ્રિન્ટ એ વારસો છે. નવા માધ્યમો હજુ પણ સંક્રમણમાં છે. દિવસના અંતે સામગ્રી રાજા છે. સારી સામગ્રી માટે ભાષા એ સૌથી મહત્વપૂર્ણ ચાવી છે. તમે ટેલિવિઝન અથવા પ્રિન્ટ માટે કામ કરી શકો છો, દિવસના અંતે સારી ભાષાની જરૂર છે. કોઈ પણ વસ્તુ સારી ભાષાનું સ્થાન ન લઈ શકે. પત્રકાર કહે છે કે આપણે ઘણી બધી કુશળતાઓ જાણીએ છીએ, પરંતુ સારી ભાષાને કંઈ પણ બદલી શકતા નથી. વ્યક્તિએ દરરોજ શબ્દકોશમાંથી ઓછામાં ઓછા બે નવા શબ્દો વાંચવા જોઈએ. તેમણે ઉમેર્યું હતું કે ભારત કન્ટેન્ટનો આયાતકાર દેશ છે. અમે ગ્લોબલ કન્ટેન્ટ નથી બનાવી રહ્યા. પાટણમાં પત્રકાર સારી સામગ્રી બનાવી શકે છે, જેનો ઉપયોગ વિદેશમાં થઈ શકે છે. કન્ટેન્ટનું માર્કેટ ઘણું મોટું છે. વિડીયો પોસ્ટ કરવી એક વસ્તુ છે, પરંતુ ઘણા પ્લેટફોર્મ છે જ્યાં તમે પોસ્ટ કરી શકો છો અને પૈસા પણ કમાવી શકો છો. એકમાત્ર માપદંડ ગુણવત્તા છે. તેમણે ઉમેર્યું હતું કે જ્યારે આપણે ભારત વિશે કહીએ છીએ ત્યારે 74% ભારતીયો કન્ટેન્ટનો વપરાશ કરે છે. અસલી સંખ્યા અલગ છે. અહીં ભારતમાં એક ઉપભોક્તા બહુવિધ ભાષાઓમાં માહિતીનો વપરાશ કરે છે, જેથી એક ઉપભોક્તા સરેરાશ ત્રણ ભાષાઓમાં સામગ્રીનો વપરાશ કરી રહ્યા છે. વધુમાં શ્રી પારીખે કહ્યું કે ગ્રામીણ અને શહેરી વચ્ચેનું વિભાજન ખૂબ જ ઝડપથી અદૃશ્ય થઈ રહ્યું છે. પત્રકારે ગ્રામીણ અથવા શહેરી વિશે વિચારવું જોઈએ નહીં, તેઓએ પ્રેક્ષકો વિશે વિચારવું જોઈએ. અમીરથી લઈ ગરીબ સુધી દરેક જણ કન્ટેન્ટ એક્સેસ કરી રહ્યું છે. પાટણના પત્રકારે વિચારવું જોઈએ કે તેઓ પાટણથી સામગ્રી ઉત્પન્ન કરી રહ્યા છે, પરંતુ સામગ્રી દરેક માટે છે. તેનું કારણ વૈશ્વિક પહોંચ છે. આ પ્રસંગે શ્રી મનીષ મહેતાએ mobile journalism and digital media વિષય પર વાત કરતા જણાવ્યું કે અમારા ન્યૂઝરૂમમાં એક નિયમ છે કે દરેક સમાચારોને ક્રોસ ચેક કરવામાં આવે. ફેક ન્યૂઝના સમયમાં સમાચારોને ક્રોસ ચેક કરવા માટે ખૂબ જ જરૂરી છે. એક નિયમ એ પણ છે કે વિશ્વસનીયતા સાથે ચેડા ન કરવા જોઈએ. ભલે તમને એક મિનિટ અથવા એક દિવસ મોડું થઈ રહ્યું હોય, વિશ્વસનીયતા સર્વોચ્ચ છે. કટોકટી વિશ્વસનીયતા સાથે સમાધાન છે. સોશિયલ મીડિયા અને ડિજિટલ મીડિયા વચ્ચે તફાવત છે. સોશિયલ મીડિયા પર લોકો ચેક કર્યા વગર માહિતી ફોરવર્ડ કરે છે. તેમણે પાટણ જિલ્લાના પત્રકારોને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન પણ બતાવ્યું. લોકોએ લોકો સાથે જોડાવા માટે ડિજિટલ મીડિયા પર આવવું જોઈએ. અગાઉ ટીવી સૌથી મહત્વનું માધ્યમ હતું. હવે ટીવી અને અખબારો બંને ટેલિવિઝન તરફ વળ્યા છે. તેનું કારણ ફોન એક્સેસિબલ છે. ઓનલાઈન મીડિયા ઝડપી, વ્યાપક, સરળ અને આકર્ષક છે. ફોન આકર્ષક છે. ભારતીય ડિજિટલ મીડિયાનું કદ 729 મિલિયન છે. ગ્રામીણ ડિજિટલ મીડિયાનું બજાર મોટું છે. 48% વાચકો માને છે કે સત્ય ચાવીરૂપ છે. જનરલ ઝેડ સ્પોર્ટ્સ અને એજ્યુકેશનના સમાચારોનો વધુ વપરાશ કરે છે તેમ મનીષ મહેતાએ જણાવ્યું. શ્રીકુમાર મનીષે સોશિયલ મીડિયા અને એઆઈ ટેકનોલોજી વિષય પર એક ઇન્ટરેક્ટિવ પ્રેઝન્ટેશન પણ દર્શાવ્યું. તમારા કાર્યને સાધનોનો ઉપયોગ કરી વધારી અને વિસ્તારી શકાય છે, જેથી તેની પહોંચ વધારી શકાય. એક અધ્યયન દર્શાવે છે કે 2%થી ઓછા લોકો સામગ્રી બનાવી રહ્યા છે, બાકીના તેમને શેર કરી રહ્યા છે. તેમ છતાં સામગ્રીનો મુખ્ય ઉત્પાદક મુખ્ય પ્રવાહના માધ્યમો છે.
કોઈએ સોશિયલ મીડિયાની શક્તિનું અન્વેષણ કરવું જોઈએ, જ્યાં સ્થાનિક ભાષાની માંગ સતત વધી રહી છે. વ્યક્તિએ સાધનોનું અન્વેષણ કરવું જોઈએ. એઆઈ ટૂલ્સનો ઉપયોગ સામગ્રીના લેખન અને એકીકરણ માટે કરવામાં આવી રહ્યો છે. ઉપભોક્તાને પ્રાદેશિક ભાષામાં વધુ રસ હોય છે, એમ શ્રી કુમાર મનીષે જણાવ્યું. તેમણે ઉમેર્યું કે વિશ્વસનીયતા એ નવું ચલણ છે. કન્ટેન્ટનો ઉપયોગ કરી વધુ ફોલોવર્સ જોડાઈ શકે છે. પત્રકારે સામગ્રીને વિસ્તૃત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. સામગ્રી બે પ્રકારની હોય છે, એક બધા માટે સામાન્ય છે અને બીજું પર્યાવરણ જેવા વિશિષ્ટ વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવું વિશિષ્ટ છે. કન્ટેન્ટ માત્ર ટેક્સ્ટ આધારિત ન હોવી જોઈએ. વિઝ્યુઅલ્સ ખૂબ જ મહત્વપૂર્ણ છે. સામગ્રી વિવિધતા એ એક આવશ્યકતા છે. એક પત્રકાર તરીકે ફેક્ટ ચેકિંગ એ અમારી જવાબદારી છે. તેમણે એઆઈના મહત્વ પર વધુ ભાર મૂક્યો. જનરેટિવ એઆઈનો સૌથી વધુ ઉપયોગ થાય છે. ટોચની સંસ્થાઓ એઆઈનો ઉપયોગ કરી રહી છે. શ્રી કુમાર મનીષે ટોચના એઆઈ જનરેટેડ ન્યૂઝ પ્લેટફોર્મના કેટલાક ઉદાહરણો પણ દર્શાવ્યા. PIB અમદાવાદના એડીજી પ્રકાશ મગદુમે જણાવ્યું, અમે પ્રતિસાદ માટે તૈયાર છે અને વાર્તાલાપ વર્કશોપનો મુખ્ય હેતુ છે. તેમણે કહ્યું કે ટેકનોલોજી વિકસી રહી છે. આ પ્રસંગે પીઆઈબીના additional director general Shri Prakash Magdum, Shri Shyam Parikh, director Bhavans HBICM Shri Kumar Manish, communication representative Shri Manish Mehta, editor Divya Bhaskar digital Shri Yogesh Pandya, deputy director PIB અને આરોહી પટેલ, ડેપ્યુટી ડાયરેક્ટર PIB ઉપરાંત પાટણ જિલ્લાના પત્રકાર મિત્રો હાજર રહ્યા. અહેવાલ અમૃત ઠાકોર, kshatriya jyot news, Kankrej.